બોલ્ય ગણપતિ ગજાનંદ મહારાજ
કી જય.
સૌ પ્રથમ ગણપતિ ભગવાનની સ્તુતિ કરી છે. પહેલા જ શ્લોકમાં ગણપતિ ભગવાન અને સરસ્વતીમાં, ગણપતિ ભગવાન એ જ્ઞાન આપે છે, સરસ્વતીમાં વાણી આપે છે. માટે પ્રથમ શ્લોકમાં વંદે વાણી વિનાયકો, ગણપતિ ભગવાન અને સરસ્વતી માને પ્રણામ કરી અને ત્યાર પછી બીજા શ્લોકમાં ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ
રૂપિણો
યાભ્યા વિનાન
પસંતી સિદ્ધા સ્વાંત મીશ્વર, સિદ્ધા સ્વાંત મીશ્વરમ.
બીજા શ્લોકમાં ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપી, ભગવાન મહાદેવ શિવ અને મા ભવાનીની સ્તુતિ કરી છે. શિવ કોણ છે? શિવ એટલે વિશ્વાસ, શિવ એટલે કલ્યાણ કરનારું પરમ તત્વ. મા ભવાની એટલે શ્રદ્ધા. શ્રદ્ધા અને વિશ્વાસમાં ભેદ છે. શ્રદ્ધાને જન્મ લેવો પડે છે અને વિશ્વાસનો જન્મ નથી. શિવનો જન્મ નથી. શ્રદ્ધા એટલે મા ભવાની, એને એકવાર નહીં બે વાર જન્મ લેવો પડે, આવું માનસમાં લખ્યું છે. વિશ્વાસ માની સમુદ્ર છે, શ્રદ્ધા માની નદી છે. શ્રદ્ધાને બે આંખ છે, વિશ્વાસને ત્રણ આંખ છે. ભગવાન શંકર જે ત્રિનેત્ર છે, તો ભગવાન મહાદેવ શિવ અને મા ભવાનીના ચરણમાં ગોસ્વામીજી પ્રણામ કરે છે. એવા યોગી પુરુષોને પણ, જેના જીવનમાં શ્રદ્ધાને વિશ્વાસ ન હોય એવા મહાપુરુષોને પણ ઈશ્વર દર્શન થતા નથી. આમ કહી અને ભગવાન શિવ અને ભવાનીને ગોસ્વામીજી પ્રણામ કરે છે.